જવો, હા, અમે અશોકભાઈ અને બે હારે પાત્ર લેવાવાળા અને લઈએ છીએ. અને એ મવા આપણે હોટલ હાંકે છે કુબેરબાગની બાજુમાં, બાપા સીતા બંડીધારી, બાપા સીતારામની બંડીધારી બંડીધારી છે.
બંડીધારી.
અને ત્યાં એની લોજ હાલે છે. અત્યારે નવ દી મેં એને બોલાવી લઈએ છીએ અને એક દિવસ હવન એટલે દસ દિવસ અહીંયા રહે છે અને પછી એ જાય છે. પણ માતાજીના ગુણ ગાવા અને કાલાવાલા કરવા એ મવાથી અહીંયા આપણે યારે હાજર છે. અને એમે અહીંયા એનું એટલું જ માન જાળવીને એટલું એવી ઇજ્જત કરવી, કેમ કે આપણે તો રહ્યા કાઠિયાવાડી, એટલે આપણે તો સારો જ હોંકારો હોય.
ખેવાડી
અને જુઓ, આ અમારા રામા હતા, કાશીનો રાજા બન્યા છે અત્યારે.
એમાં કાંઈ ન ઘટે.
જુઓ, અને આ એની પડખે જુઓ માળી બન્યા છે.
મળી
અને અહીંયા કાળ છે.
અને અને એની બાજુમાં આ કાળશન કાળશન ડોન શમશાનના
ડોન કોપિયા.
રખવાલા એ એને હરિશ્ચંદ્રને રાખશે નોકરીએ. જવા નાગજીભાઈ કુંભા, જવો જયદીપભાઈ ખેરાળા, રામભાઈ ભાલિયા,
અહીંયા ગણિકાને લઈ લો, ગણિકા.
અશોકભાઈ યાદવ અને આ ઘનાભાઈ બાળેજા. અને આ અમારા માતાજી જુઓ, અમારે વાહ, જો આ અમારા માતાજી જો રક્ષા કરે માતાજી. વાહ વાહ, બોલો બહુસર માતા કી.